ઘોઘાબારા સિદ્ધ સુરા ધમા દિલીપ મામા જણાવવાનું કે એક બાજુ હો કૌરવોની, એક બાજુ પાંચ પાંડવોની, પણ આમાં તમે બે વાત કરી છે, સાંભળે છે, પણ મારી સમાજની માલમાં જોવું, જાણવું, વિચારવું અને પછી જે કઈ વાત કરવી તો મારું એ કહેવાનું છે કે નતો સાંધો, નતો સૂર્ય, નતો નવ લાખ તારા. સંતોની ભાષાની માલપા એમ કહે છે કે ચેદીના ભેખ અમારા. તો ભાઈ તારીખ દસ ત્રણ બે હજાર એકવીએ ગઢોલા બંધારણ કર્યું. એ બંધારણની માલપા કાગળની માલપા લિસ્ટ છે કે તારીખ દસ ત્રણ બે હજાર એકવીસ થી તારીખ દસ ત્રણ બે હજાર એકવીસ એકવીસ થી એકત્રીસ આ ભેગું થવાનું રહેશે. એકત્રીસ સિવાય ભેગું ન થવાય. ગઢોલાને રવા દો, કરમશી દાદા અને જે કાંઈ છે એ હવ જીવતા રહેશું તો એકત્રીસ આવશે, આપણા મામા ભેગા થશું. રહી વાત કેસુ નાનું ની અને કાળું તળસી વાળા, તો પહેલા નંબરની માલપા ભેગું થયું. ઉમળા જયંતિ બસુની પેઢી તારા તમારા ભાલને ખારા પાટના નાતેલા હતા, જેમાં પેઢી વાળો જયંતિ બસુ, દહારાણા, સુરાધુલા, મંજી બસુ, બસુ નાનું, પછી મેરા રાણા, પછી બહાદુર રાણા, દુધા હાજણ, લાખા હાજણ, ઘોઘાબારા સુરા ધમા, લાલા ધુડા, આ સર્વનાથ ભેગી જ્યારે દલીપ મામા ઉમળા થાય ત્યારે કેસુ નાનું એ આ વાત કાઢે. કોઈ નાતેલા આ વાત જાણતા નતા કે મારી નાત મારી પેઢીએ આ રતી દબાયેલી છે, આવી વાત કેસુ નાનું એ કાઢે. ત્યારે ઘોઘાબારા સુરા ધમાએ કીધેલું કે ભાઈ આરખારની વાત અઢાર ક્રિયા કરો એમ હું ઘોઘાબારા સુરા ધમા ન માનું, પણ જે ગઢોલા કાયદા ઘડાયા વહુ દીકરી માં અને કાચી, તો કાચી અથવા વહુ વાળી વાત છે, તો ગઢોલાનું ચાર ધામના દાદા રખાનું કુનાળું અહીંયા કરીએ અને કુનાળાની માલપાથી ચાર કાકરા લઈ અને કેસુ નાનું તું વાત કર, તારી વાત સાંભળીએ. તો ત્યાં ચાર ધામના ચાર કુકરા લઈને કેસુ નાનું એ વાત કરેલી. નંબર બે, એના જોતિયા પણ ચાર ધામના ચાર કાકરા લઈને વાત કરેલી. ત્યારે કાળુ તળસીને ફોન કરતા કાળુ તળસી બરવાળા ધોળા વિઠ્ઠલની પેઢીએ જઈને બેઠેલા હતા. ત્યારે પણ મયાઈ તે કાળુ તળસી હારે વાત કરી. કાળુ તળસીએ કીધું કે અહીંયા બરવાળા આવો. ત્યારે કેસુ નાનું એમ બોલે કે અહીંયા ઉમળા આવો. આ વાતની વળધર થતા જે કાંઈ છે એ લાખા હાજરને બુધા હાજરને કાળુ તળસીને ના દીકરીઓ લીધેલ્યું દીધેલ્યું અને દીકરીઓ ભણવાની વાત આવી. ત્યારે સર્વનાથ ભેગી થઈને એ માફ કરતા કેસુ નાનુની કુકરી લઈને માપ સાંભળેલું, એ માપ કરતા નાતલાએ તમામે કીધું કે કાળુ તળસીનો દસ વર્ષનો ડબ્બો આપવો છે. ત્યારે સુરાધમાએ કીધું કે એમ દસ વર્ષના ડબ્બા આપવા હાલી નીકળાય નહીં.
તો બાવસન જણા રેવા વાળો, બાવસન જણા રેવા વાળો તમારો ભાલનો નાચેલો છે. ભાલ ઘોઘા બારાન ખારા પાટ આપણા ગઢોલા ભેગા થઈને હંધુ એક થયું થયા છે દલીપ મામા. તો બાવસન જણાએ કીધું કે આ એક મુદત આપો, આવતી મુદતે મારા હગા કાળું તળસીને હું બાવસન જણા જે કાંઈ લાવી દઉં અને જે કાંઈ છે હું કાળું તળસીનો જામીન થઈને બાવસન જણા બોલું છું એમ. તો દલીપ મામા કોઈ એક પેઢીએ ટીપું પાડવું એ આપણો કાયદો નથી, પણ બાવસન જણાએ ઉમળા કાળું તળસીને લાવી દેવો એવો જામીન થયેલો હતો ઉમળા જયંતિ બસુની પેઢીએ. ને દસ હજાર રૂપિયા કાળું તળસી સામે જે કાંઈ કેસુ નાનું એ પેઢી વાળાને નાચ ધણિયાપીના મૂક્યા. તો બીજા નંબરની માલપા ઘોઘા બારા સુરાધામા બોલેલ કે ભાઈ મા બેન દીકરી અને દેવી ગરીબ કે લોટકાની આડા પડે એ રાક્ષસો કહેવાય, એને નાચલો કહેવાય નહીં. પાંચ દી આપણે દસ દી આપો, બાવસન જણા કાળું તળસીને અહીં લાવી દેતો હોય તો આપણે દસ દી એને આપવા પડે. સર્વમતથી જે કાંઈ છે એ દસ દી આપવા લગ્ન થઈ ગયા બેનું દીકરીની, દસ દીનો વધાર પૂરો થયો નંબર બે માં ને બાબુ કાળું ગાંગળે અમારો ભાણિયાને લઈ અને હું ઘોઘા બારા સુરાધામા ઉમળા ગયેલો. ત્યાં તમારા ભાલને ખારા પાટના તમામ નાચેલા હતા દલીપ મામા. તો ન્યા જતા કાળું તળસીને બાવસન જણા લાવી શક્યો નહીં. બાવસન જણા જામીન હતો એટલે બાવસન જણાએ ચોખ્ખું કીધું કે ભાઈ માણસ ન આવ્યો એટલે હું બાવસન જણા દસ વર્ષ ડબ્બો આપું છું. આ તમારો ભાલનો નાચેલો બાવસન જણા એ જીવે છે, એને દિલીપ મામા તમે પૂછી લ્યો. ત્યારે સૌ સહમત નાથથી ભેગા થઈને કુકરી લઈને ચાર ધામના દાદા રખાની કુકરી માપતા હાવ નાતે તમારા ભાલને ખારા પાટની નાતે દસ વર્ષનો ડબ્બો માપ્યો. ત્યારે મારી આગળ કુકરી આવતા દલીપ મામા મેં ઘોઘા બારા સુરાધામાએ એવું માપ કરેલ કે પાડે પાડાનું ધ્યાંગાણું આપણે ન જોઈએ, એની માલપા કોણ હારે છે ને કોણ જીતે છે એનું માપ જોયા સિવાય બે પક્ષી ભેગી થયા સિવાય હું ઘોઘા બારા સુરાધામા દસ વર્ષનો ડબ્બો તમે આપો એમાં સહી આપતો નથી. ત્યાં ઊભો થઈને મારા ઘરે વયો જવાનો, મારા શિક્ષર વયો જવાનો કાયદો હતો. ત્યારે જયંતિ બસુએ કીધું કે તો સુરાધામા શું કરવું? ત્યારે સુરાધામાએ કીધેલું કે બાવસન જણા જામીન થયેલો હશે તો બાવસન જણા અહીંયા ન લાવી શક્યો તો જે કાંઈ છે એ કાળું તળસીને આપણે નાચ બાર મૂકી શકીએ, દસ વર્ષના ડબ્બામાં મૂકી શકીએ નહીં. આ માપ તમારા ભાલના નાચેલા જે કાંઈ બસું નાનું છે, મંજી બસું છે, સુરા દુલા છે, બાબુ કાળું ગાંગળી છે અને જે કાંઈ દહા રાણા છે, આ અંદા નાચેલા ભાલને ખરા પાટના છે, જાણી લ્યો. તો બહાર જ મૂકેલો ને દસ હજાર રૂપિયા કેસું નાનું સામે આવે ત્યારે જે કાંઈ છે એ નાચેલાને સામે કાયદો કરવાના જે કાંઈ કેસું નાનું એ દસ હજાર મામા મૂકેલા હતા.
હવે નંબર ત્રણ ની એક વાત એવી છે કે હામે હામાં નાતેલા તમે જે કાંઈ છે લડો છો અને જે કાંઈ ધોડો છો, તો આમાં નાતેલાને આપવાનું કાંઈ વયું નથી થતું. કે એક બાજુ કેસુ નાનું કાળું તળસી દેવી પૂજતા, સામે કેસુ નાનું આડમિયો થયો. દિલીપ મામા, તમે એમ કહો છો કે એક બાજુ મેં દિલીપ લાલે કાળું તળસીને કાંકરી ખિસ્સામાં આપી અને જે કાંઈ છે એ બે મહિના કાઢી ગયો. એક બાજુ ઉમળા જે નાચ ભેગી ભાલને ખારા પર ઘોઘા બાર નથી થઈ, એક બાજુ એ એમ કહી છે કે એક બાજુ કેસુ નાનું ને એના જોતીને કાંકરી આપતા ત્રણ મહિના કાઢી ગયો. તો હવે નાચેલા તમે એકા બીજી જે કાંઈ છે એ હળિયા પાટોયા આવો છો, એકા બીજી જે કાંઈ છે એ ઉલો સોગઠ બતાવે, ઉલો ગઢોલા બતાવે, ઉલો જે કાંઈ ઉમળા બતાવે, એ રવા દો. તમે જે કાંઈ સોટી ગયા છો પ્રતાપ ફલજી, દિલીપ લાલા, જયંતિ બસુ, એ હંધી બાંધણ અને બોલણ રવા દો. કહેવાનું મારું એ છે કે દલીપ મામા, તમે વ્યવહાર બાબુ કાળુ એને તમે વાત કરી કે સુરાધમાને ત્રણ ખોલવા લેતા દસ હજાર રૂપિયા પાછા પાછા આપી દેતા. હા, સુરાધમા એક કહું કે ભાઈ સોગઠની રતી સોગઠનો વધાર કરતા જયંતિ બસુની પેઢી રહી નથી. ને જયંતિ બસુની પેઢીએ જે દસ હજાર કેસુ નાનુના પીડાતા, એ કેસુ નાનું સોગઠ આવ્યો અને કાળું તળસી અને તમે પાંચ પંદરના જે વાત હાટુથી તમે ન આવ્યા તો કેસુ નાનુના જયંતિ બસુથી એકથી પૈસા રખાય નહીં, એના કારણે દસ હજાર પાછા આપી દીધા. નંબર એકની વાત એવી રહી કે એ ચાર હજાર રૂપિયા જે સોગઠ વાળો જગા નાથા છે એની આગળ હું કામ કેસુ નાનું એ મૂક્યા કે કાળું તળસી આરે મારો વ્યવહાર થયો છે, એને ચાર પેઢીના ચાર હજાર એની આગળ સોગઠ વાળા ઝગલા આગળ મૂકેલા છે, જગા નાથા આગળ. હવે મામા આપણે કોઈ લડત નથી, કોઈ બાઝણ નથી, કોઈ બોલણ નથી, ન્યાય નીતિ ને ધર્મ એવું બોલે છે કે એક બાજુ તમે એમ કહો છો કે મેં કાંકરી આપી અને જે કાંઈ વ્યવહાર ચાલુ દિલીપ લાલાએ કર્યો છે, એક બાજુ જે કાંઈ ઉમળા જયંતિ બસુની પેઢીએ કાંકરી કેસુ નાનું ને એના જોતીને આપતા સોગઠ ભેગા થતા દસ હજાર રૂપિયા કેસુ નાનું ને જીતના એના પાસે આપી દીધા. ને જયંતિ બસુની પેઢીએ દેવસા દેવાના એ બાબુ કાળુ અમારો ભાણિયો બોલ્યો જે કાંઈ ગાળ, એટલે મારે દેવીને દાદાને હું ઘોઘાબારા સુરાધામાં ગાળથી ન કહી શકું. પણ મારું હવે એક કહેવાનું છે દિલીપ મામા તમને કે ભાઈ એક બાજુ કેસુ નાનુની કાંકરી ચાર ધામના દાદા રખાની ઉમળા જયંતિ બસુની પેઢીએ સર્વનાથ ભેગી થઈને આપેલી, એક બાજુ કાળું તળસીના કાંકરી તમે પણ આપી, સવાડી આપી અને ગઢોલા આપી, તમે એમ બોલો છો. તો હવે તમે એક માફ કરો દિલીપ મામા કે ભાઈ ભુવો ભુવાનો ભેદ નો જાણે એને ભુવો ન કહેવાય, કવિ કવિની કવિતા ન જાણે એને કવિ ન કહેવાય.
કે ભાઈ કેસુ નાનું એ કાળું તળસીના બે જકાય છે એ કાકા અને એક વહુ ઉપર આક્ષેપ આડમિયો કેસુ નાનું છે, કોઈ નાચેલો નથી, નથી ઉમળાવાળો જયંતિ બસુ કે નથી જકાય છે પ્રતાપ ફલજી કે નથી ઘોઘાબારા સુરા ધમા કે સુરા દુલા કે દહા રાણા કે કાળુ સવજી, આ કોઈ આડમિયા નથી દલીપ મામા, આડમિયો કેસુ નાનું છે. તો હવે તમે ન્યાય કર્યો હોય અને કાંકરી જકાઈ આપી અને બે મહિના કઢાવવા હોય દિલીપ મામા, તો આપણા નાતની હારે તમારી હારે હવ નાત જ થઈ. તો કેસુ નાનું આગળથી બે દસ રૂપિયા લઈ અને બે કાકાના મામા દિલીપ મામા અપાવી દો, એક વહુને કાળે કરી એને પચીસ રૂપિયા કાપડી અપાવી દો, ત્યારે વાત જાય. ત્યાં સુધી દિલીપ મામા વાત ન જાય અને તમારેથી વાત જતી હોય તો વળતો જવાબ મને ઘોઘાબારા સુરા ધમાને આપો. નાતની માલપા ન્યાય ગયો, ભાઈઓમાંથી ભાવ ગયો, હગામાંથી હગવટ ગઈ, ફૂલડામાંથી બાસ્યો ગયો, માળે મરી ગયા ને ક્યારે હુકાઈ ગયા. એકા બીજી તમે તાણો જકાય છે એ ભાલ હામે અને પ્રતાપ ફલજી તાણે જકાય છે એ ખારાપાટ હામે, અને જયંતિ બસુ બેઠો બેઠો એમ બોલે કે હું આ વખાની માલપા કોઈ રસ ધરાવીશ નહીં, પણ રસ અમારે એક જ વાતનો છે. તારીખ દસ ત્રણ બે હજાર એકવીસ વહુ દીકરી માં અને કાચી આનો ડબ્બો આપેલો અને ડબ્બાની માલિપા જે આક્ષેપ કેસુ નાનું એ જે આડમિયો કેસુ નાનું થયો છે, તો દલીપ મામા આપણે હવ નાચ છે ભાલ ખારાપાટ અને ઘોઘાબારા. કેસુ નાનું આગળથી બે દસ રૂપિયા લઈ અને બે કાકાને મોટા કરાવી દો, એક પચીસ રૂપિયા લઈ અને દીકરીને કાપડી પહેરાવી દો, ત્યારે આ વાત જાય, ત્યાં સુધી આ વાત જાય નહીં. ઘોઘાબારા સિદ્ધર સુરા ધમા વળતો જવાબ દિલીપ મામા વળતો જવાબ આપો.